તમને હું 9 વાગ્યાના જગાડું છું, ત્યાં ટાઈમ જોવો જ તમે.
ये डॉन अकेला ही काफी है.
એવું છે એમ ને? ચાલો તો જો મેડમજી ગાડી કાઢે છે. ક્યાં જવું હે? લાદી એન્ડ સ્ટાઇલ. હા, તો અહીંયા ઢગલા મોઢે પડી છે લાદી એન્ડ સ્ટાઇલ ને બધું. અમારે મેડમજી જો આવે છે. રસ્તા બહુ કર્યું ને ત્યાં બી ગઈ કરી ગઈ. તું અંબાઈ ને? હા.
અને અત્યારે ઉનાળાનું થાય છે કે એવું જમવાનું નથી ભાવતું. અમાર સાથે એવું થાય છે કે તમારા બધા સાથે એવું થાય છે?
પાણી પી પીને જ તે
કોમેન્ટમાં કહેજો. અમને એકને જ એવું થાય છે કે જમવાનું ને એવું નથી ભાવતું, તમને બધાને આ પ્રશ્ન છે કે ઉનાળાનું જમવાનું નથી ભાવતું? નકરું એમ જ થાય કે લિક્વિડ પીધા જ રાખીએ, સોડા ને શરબત ને આ ને તે ને બધું પીધા રાખીએ એવું જ થાય.
પાણી પીધા રાખે અને આ તે ઓલું પેલું તો હું તો
Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને આપણે 9 વાગ્યાના ભરતને જગાડીને ગયા હતા નાસ્તો બનાવવા, પણ હજુ એ જાગ્યા નથી. આવીને જોયું, પાછા જગાડીને ગઈ હતી ને પાછા સૂઈ ગયા. ઓય, તમને હું 9 વાગ્યાના જગાડું છું, ત્યાં ટાઈમ જોવો જ તમે. હે, 9:40 થઈ.
આ આ આ વાગે.
આ ત્રીજી વારનો મારો ધક્કો છે. કેટલામી વારનો? ઊભા થાવ, હાલો.
વાગે યાર.
કેટલા આળસુડા પતિ છે મારા, જોવો તમે. લોગમાં લોગ ઉતારું છું. ઊભા થઈ જાઓ છાના માના. હાલો હાલો, હા ઊભા. મેં પંખોય બંધ કરી દીધો, એસી બંધ કરી દીધું, તોય હલતા નથી. હાલો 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 હાલો.
ગુડ મોર્નિંગ, જય ભવાની.
વાસી વાસી ન બોલાય જય ભવાની હો, નાઈ ધોઈને બોલાય. સારું ચાલો, એને ફ્રેશ બ્રેશ કરી લો ને પછી મળીએ. આપણે ઉદયપુરનો ને એનો ઠાક હજી અમારે કંઈનો ઉતર્યો નથી. ચિત્તોડનો ને ઉદયપુરનો ઠાક હજી છે. એમાં પાછા કાલ બોટાદ ગયા છે એટલે વધારે ઠાક હજી ઉતરતો જ નથી, એમનો એમ જ છે. નહીં ભરત? હાલો ઊભા થાવ.
હા ફ્રેન્ડ, જય ભવાની એન્ડ ગુડ મોર્નિંગ. આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારા મેડમજી મોબાઈલમાં પડ્યા છે. શું કરે છો હે? આઈ મને કહો, ભૂખ લાગી છે તો હાલ મારે ખાલી દીવાબત્તી બાકી છે, બરાબર?
નથી કેવું, જાઓ, ભૂખ લાગી છે હવે.
અને મંદિરે જવાનું બાકી છે. ભોળાનાથે,
ભોળાનાથે, ભોળિયાનાથ.
ભોળિયાનાથે. તો ચાલો હું મંદિરે જઈ આવું, દીવાબત્તી કરી નાખું, ભોળાનાથે લોટો બોટો ચડાવી આવું.
હા, જઈ આવો, જાઓ. હા જાઓ.
ઓકે ચલો થોડી વારમાં મળીએ.
પછી નાસ્તો પાણી કરી.
જલ્દી હો, ભૂખ લાગી છે.
હા, ચાલો તો આપણે મંદિરે જઈને વહી આવ્યા છીએ, ભોળિયાનાથે જઈને વહી આવ્યા છીએ, બરાબર?
શું રમેશ મામા?
તડકો ને તડકો એટલે ભૂકા કાઢે મામા. હવે પ્લાસ્ટર કરવાનું ચાલુ કરવાનું ને મામા?
2-3 દિવસમાં પ્લાસ્ટર થઈ જાય.
2-3 દિવસમાં પ્લાસ્ટર થઈ જાય, પછી લાદી.
લાદી, પથ્થર.
લાદી, પથ્થર અને સ્ટાઇલ.
દરવાજો.
સ્ટાઇલ હજી ઘણું બાકી છે.
ચાલો બધા નાસ્તો કરવા.
હું બનાવ્યું નાસ્તામાં?
નાસ્તામાં છે ચણા મઠ.
ઓહો, એ શું વાત છે, અત્યારમાં ઘોડા.
જ્યુસ.
જ્યુસ.
કારણ કે ગરમી બહુ છે ને, એટલે ચા તો નથી પીવાતી, બહુ પેટમાં બળે છે, પછી એસિડિટી થાય છે, એટલે જ્યુસ બનાવ્યું છે અને ભાખરી.
ભાખરી, ચણા મઠ. ઓકે, ચાલો બધા નાસ્તો કરવા. જૂસું જૂસું હો ભાઈ. તો કેટલા વાગી ગયા છે? 10, 10:30, 10:30 થઈ ગયા.
એટલા તો થયા જ હોય ને.
હા.
એટલા ન થયા હોય?
હા.
તો પછી હાલો હાલો, ફટાફટ નાસ્તો કરી લો, હાલો.
ચાલો નાસ્તો કરી લઈએ, પછી અહીંયા બપોરનું જમવાનું ઠેકાણું ન હોય, કેમ કે અત્યારે જમીએ એટલે કાંઈ બપોરે ભૂખ લાગે નહીં. હા, ચાલો અમે નાસ્તો કરી લઈએ, તમે પણ ચાલો નાસ્તો કરવા. ભાખરી, ચણા મઠનું શાક અને જ્યુસ જમાવટ પાડી દઈએ, બરાબર ને? ચાલો તો આપણે નાસ્તો પાણી થઈ ગયા છે, બરાબર ને? પણ તડકો બહુ છે, વાસણ ઉટકવાના છે મેડમ આ તડકાના. હે?
ભરતને વાસણ ઉટકવાના.
મારે ને આ હું ઉટકી નાખું હાલ. આ તડકાના ભૂકા નીકળી જાય ઊભા. તો અમારે મેડમજી વાસણ ઉટકે ત્યાં આપણે થોડુંક મારું પર્સનલ કામ પતાવી લો, નકર દેકારો કરશે પછી એ આવે કામ કર્યું ને તો કેટલો દેકારો કરશે, એટલે આપણે આપણું કામ પતાવી લઈએ, એ વાસણ ધોવે ત્યાં. ચાલો તો હવે આપણે શિવર જઈએ છીએ, કેમ કે રહોડાનું કામ ચાલુ છે, લાદી પ્લાસ્ટર કરવાના છે, પ્લાસ્ટર ચાલુ છે, તો આપણે લાદીને ટાઈ સિલેક્ટ કરવા જવાનું છે શિવર. હા, ઓકે હો. હા, તો આપણે પ્લાસ્ટરનું કામ પૂરું થાય એટલે તરત લાદી અને સ્ટાઇલનું કામ ચાલુ કરી દેવાનું છે. તો જુઓ, મસ્ત સિલેક્ટ તો કરવી પડશે ને લાદી, હા, અને સ્ટાઇલ કઈ મારવી એ જોવું પડશે. તો જોઈ આવીએ આપણે શિવર જઈને. હું, પપ્પા અને મેડમજી આવે છે સાથે, સિલેક્શન એનું રહેશે.
ये डॉन अकेला ही काफी है.
એવું છે એમ ને? ચાલો તો જો મેડમજી ગાડી કાઢે છે. ક્યાં જવું હે તારે?
ફરવા.
ક્યાં ફરવા?
ગમે ન્યા.
તો હાલો.
સારું ને?
હા, પપ્પા હજી આયા નહીં. તો આપણે ભારતમાં પહોંચી ગયા છીએ સિલેક્શન માટે લાદી એન્ડ સ્ટાઇલ.
તડકો એવો છે ભરત.
હા, તો અહીંયા ઢગલા મોઢે પડી છે લાદી એન્ડ સ્ટાઇલ ને બધું. તો કઈ વિક્ટીફાઈ કઈ લેવી?
હા.
ઓકે, હારામાં હારી લઈએ, બરાબર.
હાલો.
અમારે મેડમજી જો આવે છે, રસ્તા બહુ કર્યું ને ત્યાં બી ગઈ કરી ગઈ. કેમ સિલેક્શન થઈ ગયું લાદીનું ને બધું?
યસ,
કેમ હવે કર્યું ત્યાં બી ગઈ? હે,
મારું સિલેક્શન થઈ ગયું. કેવો તડકો,
તડકો ભૂકા કાઢી નાખ્યા ને તો પછી ચક્કર તો મને આવવા મળ્યા, તડકો બહુ લાગી ગયો.
ચક્કર આવવા માંડ્યા.
તે તો બાંધ્યું હતું, અમે કઈ મોઢે બાંધ્યું નહોતું. રેડી ને બધું કમ્પ્લીટ ને?
હાલો, પાણી આપો.
હાલો પાણી આપીએ. હાલો હાલો હાલો, બહુ ડાયા. હવે આપણે આવી ગયા, ઘડીક આરામ કરી લીધો. હવે હું ભાવનગર જવા નીકળું, બરાબર? ચાલો, અરે જવું પડે ભાવનગર તો. ચાલો તો આપણે ભાવનગર જવા નીકળીએ છીએ, બરાબર ને? એ ટાટા, બાય બાય.
બોલાવતા નહીં, મારો દીકરો આવે.
અજય. ચાલો તો આપણે ભાવનગરથી આવી ગયા. ભાવનગરથી આવી ગયા ને હું તો અહીંયા ઘરે આવ્યો રૂમે, ત્યાં તો કોઈ નહીં, બધું બંધ. એટલે લાગે છે બધા જમવા ઉપર તૂટી પડ્યા હોય એવું લાગે છે. તો ચાલો આપણે જોઈએ શું કરે છે બધા. એટલે એ પણ બધા શરૂ થઈ ગયા. ચાલો તો બધા જમવાય બેસી ગયા. બોલો, એકલા એકલા બધા.
તમે કલાક કરો તો એકલા એકલા બેસી.
કલાક કલાક તો હું આવ્યો ત્યાં તો ત્યાં કોઈ નહીં. મેં કીધું આ બધા ક્યાં ગયા ખાવા?
ખાવા ખાવા.
હાલો, આ એ મારા રામ.
તું બે જાઓ, બે જા.
હા, ઢોસા છે એમને આજે.
તો સરસ લાઈટ ગઈ.
અરે વાહ, લાઈટ વહી ગઈ, લ્યો.
જો તો ખરી.
બસ ને, સરસ કામ થઈ ગયું, લ્યો.
તો આમાં મંચુરિયન રાઈસ છે.
ઢોસા છે કેમાં? એમાં કોણ બાપુજી લઈ આવ્યા?
હમ.
શું વાત છે!
હા, પપ્પા લઈ આવ્યા.
હા બાપુજી, મંચુરિયમ રાઈસ લાવ્યા?
હા, વાહ વાહ.
હા, તો વાંધો નહીં. ચાલો તો આપણે જમી જ લઈએ, બરાબર ને? હે,
લાઈટ વહી ગઈ મજાની તો ખબર પડી ગયા, બધા જમવા બેસી ગયા.
તો હવે આપણે લાઈટો કરીને બેહવાનું ને જમવા.
બે ત્રણ ફોન ગોતો ફ્લેશ લાઈટ કરવા.
હા હા, ગોતો ગોતો.
બે છે.
બાપુજી એક તો ચાલુ કર્યો છે.
એક કોને બોલો?
તો ચાલો આપણે અંધારામાં જ અંધારામાં જમી લઈએ, બરાબર ને? બાપુજીએ બે ત્રણ મોબાઈલ ગોતીને ફ્લેશ લાઇટ કરી છે એટલે આપણે જમાઈ જાહે. બાકી લાઇટ આવી હોય તો એ આવે. ચાલો તો તમે બધા જમવા. ઢોસો છે, મંચુરિયમ રાઈસ છે.
હા, બે જાઓ, બે જાઓ.
લાવ લાવ, ખવડાવ લે. હા,
મસ્ત છે ને?
એ તો સારો જ છે.
તો પછી.
તો આપણે જમી કાઢવીને ફ્રી થઈ ગયા છીએ. અમારે મેડમજી એટલે જમી લીધું તે?
मेरा आत्मा तृप्त हो गया.
હે, આત્મા તૃપ્ત થઈ ગઈ. સરસ, લ્યો એ સારું કહેવાય લે.
પેટ ફૂલ ફૂલાટી હો ગયા.
મારે તો ફૂલ જામી ગઈ.
ઓલી કાઢીને ઓલી નથી રાખવાની ને છોકરી નહીં.
ઢોસો બહુ મસ્ત હતો ને.
મસ્ત હતો.
હા,
બહુ વાર.
તને કહું ઊભી થઈ જતો હવે.
મેં ગાયના સુઈ જાવ, ઊભું ખાવું.
એવું
માને સથવારો રે ને.
હે, એ વાત હાચી. માને હથવારો રે નહીં.
તો
ચાલો તો હાલો, હું જાઉં ઓલા ઘરે.
હા, જાવ, નીકળો. પણ ઓલું મારી માથે ઉડે ગેસ.
આખો ગ્લાસ તો ભર મારો.
નથી ભરવો.
એકલી એકલી પી જાય બોલ.
હાલો સોડા પીવા.
લાવો, ભર દઉં.
એકલી એકલી બધી પી જાય બોલ.
એ ઉપર થઈને વહી જાય. લે લે લે, ગુટિયો બેસો. લ્યો, આખો ભરી દીધો.
હા
ઉપરથી વહી જાય.
બાવજી, તમારે સોડા નથી પીવી? આ સોડા મીઠી છે કાબા? મીઠી છે ને? તો ભાઈ પેપ્સી.
કઈ છે? શરદી ન થાય. પેપ્સી શું?
હા
શરદી ન થાય એવી છે હો પપ્પા. થઈ હોય તો મટી જાય એવી છે.
હા, એમ
ખાતી હારી છે હો, પી જોવો ખબર પડે.
આટલી જ પડી છે, તમારા ભાગની જ છે.
પી તો જોવો.
તમાર ભાગની પડી રહી પપ્પા.
નાખી જ રાખું બે તમારે.
ના હો, આપણે નથી પીવી.
થોડીક થોડીક, જાજી નથી પપ્પા, થોડીક પી નાખો ને. તું અંબાઈ ને.
બાકરે
હા
આલ્યો હારે હારે હારું
ક્યાં છે હવે? બહાર કાઢીને બિચારા વૈયા ગયા.
હા,
ના થવું દેવાય નહીં માં તમને.
તો
લાવો, થોડીક નાખી દઉં ભરત તમારામાં.
હજી ખાલી ક્યાં કર્યો મેં?
એ તું લઈ.
તું પી ના ખબર એટલે જોવે જ ને ભલા માણા તારે. હે
મીઠી છે ને, રોજ કરતા થોડા પપ્પા.
હા, મીઠી છે ને સોડા પપ્પા.
રોજ થોડુંક વધારે સેપરેટ નાખ્યું હશે.
હરખાઈથી ગળું પકડે કે નહીં?
સેક્રેટ વધારે હોય ને તો શું છે, ગળું બળું વ્યવસ્થિત પકડે.
ગળી વધારે લાગે.
કેટલા વાગે મેં તને જગાડી જાનું? 5 વાગ્યા હતા? કેટલા વાગે? 5 વાગ્યા હતા.
ક્યારે?
ખાલી જગાડી હતા.
4:45 થયા
હા, 4:45. મને કે અમારે બહુ ઊંઘ આવે હજી.
તો હું 3:30 ઉઠી, 3:30.
ઊંઘ તો ઠીક, હું ભાવનગર પહોંચ્યો ને મને એવા ચક્કર આવે તડકાના.
પણ તારી
પણ કોઈ જવાનું તને કીધું તું,
ત્રણ લીંબુ શરબત પી ગયો પછી.
તને કોઈ જવાનું કીધું તું, મઈ જાય બધું.
ઘડીક બધું આગું મેકીને હુઈ જવાય. કેટલું કીધું પણ માનવા જોઈએ એમ.
તો હું એ જવાય પણ કામ ભાગી જાય પાછું.
એમ નહીં.
તો ચલો, આપણે સોડા બોડા પીને અંદર આવી ગયા અને હવે ઊંઘ આવે. ભરત, તમને એવું નથી લાગતું કાંઈ ગામડે આવ્યા પછી ને આપણને બહુ ઊંઘ આવે છે?
ઊંઘ આ વખતે બહુ આવે, નકર 2-3 વાગ્યા લગીન તો હુતા જ નહીં.
બપોરે હું 2 કલાક સૂઈ ગઈ હતી. 3 વાગે સૂતી હતી, 5, 5:30 જાગી હું. તોય પાછું અત્યારે 11, 11:30 થયા ત્યાં નીંદર આવવા માંડી છે. ખબર નહીં, આપણે ફરીને આવ્યા પછી વધારે ઊંઘ આવે.
પછી વધારે આવે.
ત્યાંનો ઉજાગરો હજી નથી જાતો, ઠાક હજી નથી ઉતરતો.
મને ઠાકોડો નથી જાતો. એમાં હું આજ તો મારી હારે કેવું કાંડ થઈ ગયો હતો.
શું કાંડ થઈ ગયું?
અહીંથી ભાવનગર પહોંચ્યો ને ત્યાં ચક્કર આવવા મળ્યા તડકાના.
પણ તડકો તમને ના પાડી હતી અમે કે 3 વાગ્યાના જાવમાં, નિરાતે 5 વાગે જાઓ, પણ તમારે થોડું કોઈનું સાંભળવું છે.
ગયા વગર હાલે એમ નહોતું.
ગજબનો તડકો પડે છે, બહુ જ ગજબનો તડકો પડે છે ને કે નહીં. ખાલી આપણે એક સ્ટાઇલ નહીં જોવા 2 કલાક તડકામાં રહ્યા ને તો આમ ફરવા માંડ્યું બધું.
કેવો એમ
ઘરે આવ્યા ને ત્યાં
આમ મગજ બધો, મગજ આખો ફરી જાય નહીં. હા, ત્યાં જઈને ત્રણ સોડા ઠપકારી. મેં કીધું છે ને, સોડા એટલે લીંબુ શરબત,
એને સોડા કહેવાય કે લીંબુ શરબત કહેવાય?
લીંબુ શરબત ત્રણ ઠપકારી લીધા.
અને અત્યારે ઉનાળાનું થાય છે કે એવું જમવાનું નથી ભાવતું. અમાર સાથે એવું થાય છે કે તમારા બધા સાથે એવું થાય છે?
પાણી પી પીને જ તે
કોમેન્ટમાં કહેજો. અમને એકને જ એવું થાય છે કે જમવાનું ને એવું નથી ભાવતું, તમને બધાને આ પ્રશ્ન છે કે ઉનાળાનું જમવાનું નથી ભાવતું? નકરું એમ જ થાય કે લિક્વિડ પીધા જ રાખીએ, સોડા ને શરબત ને આ ને તે ને બધું પીધા રાખીએ, એવું જ થાય.
પાણી પીધા રાખે હા તે ઓલું પેલું.
કાંઈ જમવાનું મન જ નથી થતું.
તો હું તો પાણી પી પીને પછી મને કાંઈ જમવાનું મન જ નથી થતું.
અને શાક રોટલા તો બિલકુલ ભાવતા જ નથી. નહીં, એ હાટુ આપણે અત્યારે કઈ રસોઈ જ ન બનાવી, ઢોસો ની મંગાવી લીધો, કારણ કે શાક રોટલા બિલકુલ ભાવતા જ નથી. અને આપણે બપોર તો જમવાનું જ બંધ કરી દીધું, કારણ કે આ લેટ જાગે એટલે 10:30 11 નાસ્તો કરીએ ને પછી સીધું રાત્રે જમવાનું.
11 વાગે 12 વાગે રાત્રે
બપોર જમવાનું સ્કીપ કરી દીધું, કારણ કે ઉનાળાનું ભાવતું જ નથી. અને અહીંયા ગામડે તો એટલો સખતનો તડકો પડે છે ને કે એની કોઈ વાત નહીં.
વાત જ નહીં.
તે આમ ઘરમાંથી બહાર નીકળવાનું મન નથી થતું બપોર વચ્ચે, તો એમ થાય 1થી તે 5 તો ઘરમાં જ પડ્યા રહીએ, બહાર નીકળીએ જ નહીં, એટલો ગજબનો તડકો હોય છે. તો આ બધો બકવાસો બંધ કરીએ અને વ્લોગની
હા, અહીંયા પતાવો આ બધું. હા, અહીંયા
ઓકે, પતાવીએ છીએ, શાંતિ રાખો ને. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી દેજો. સારું, ચલો, જય Bhavani, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ ત્યાં સુધી બાય.
નવા બ્લોગ સાથે. બાય બાય.